નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. યુનિવર્સિટીનો જે ધ્યેય છે કે ગામના છેવાડા સુધી શિક્ષણ પહોંચાડવું, તે ધ્યેયને ચરિતાર્થ કરતું ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી અમદાવાદના પ્રાદેશિક કેન્દ્ર પાલનપુર ખાતે તારીખ 30/11/2025ના રોજ અભિમુખતા પરિચય બેઠક યોજાઈ હતી. આ બેઠકની શરૂઆત યુનિવર્સિટી ગીત દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ એમએસડબલ્યુ કોલેજના અધ્યાપક અમાનાતુલ્લા મરેડિયાએ કાર્યક્રમને અનુરૂપ પ્રાસંગિક શાબ્દિક અભિવાદન કર્યું હતું. ત્યારબાદ પ્રાદેશિક કેન્દ્ર પાલનપુર ઇન્ચાર્જ તથા ઇતિહાસ વિષયના અધ્યાપક ડોક્ટર સોનલ ચૌધરી દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી અમદાવાદના કુલગુરુ પ્રોફેસર ડોક્ટર અમીબેન ઉપાધ્યાયજીના માર્ગદર્શન હેઠળ દૂરવર્તી શિક્ષણ અને ઓપન યુનિવર્સિટીની પ્રણાલિકા વિશે જણાવી વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા. આ સાથે યુનિવર્સિટીના ચાલતા જુદા જુદા પ્રકલ્પો વિશે વાત મૂકી તથા વિદ્યાર્થીઓને તે પ્રકલ્પોને વધુને વધુ લાભ લેવા પ્રોત્સાહન આપ્યું હતું. તેમજ શૈક્ષણિક સત્ર અંગે વિદ્યાર્થીઓને માર્ગદર્શન તથા વિદ્યાર્થીઓને આંબેડકર ઓપન યુનિવર્સિટીની વેબસાઇટ તેમજ વિદ્યાર્થીઓને જરૂરી એવી તમામ બાબતો જે વેબસાઇટ પર ઉપલબ્ધ છે તેની વિસ્તારથી માહિતી આપી, સાથે વિદ્યાર્થીઓને ઓનલાઈન વિડીયો લેક્ચરનો લાભ લેવા જણાવ્યું હતું. ત્યારબાદ એમએસડબલ્યુ કોલેજના અધ્યાપક અમાનાતુલ્લા મરેડિયાના હસ્તે પ્રવેશ સત્ર ઓગસ્ટ 2025માં સ્નાતક, અનુસ્નાતક તથા સર્ટિફિકેટ અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓના પુસ્તકોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રાદેશિક કેન્દ્રના આસિસ્ટન્ટ રિજનલ ડાયરેક્ટર પાર્થ રાવલ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. છેલ્લે રાષ્ટ્રગાન બાદ કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો.